સુરત શહેરમાં રાષ્ટ્રપ્રેમની લાગણી ઉજાગર કરતી ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા શહેરના પાર્લે પોઈન્ટથી શરૂ થઈ અને પીપલોદના કારગિલ ચોક પર જઈને સંપન્ન થઈ. દેશભક્તિના વાતાવરણ વચ્ચે હજારોની સંખ્યામાં નાગરિકો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રાનું આયોજન રાજ્યના ગૃહમંત્રી તથા એકસો પાંસઠ મજૂરા વિધાનસભા ધારાસભ્ય હર્ષ સંઘવીએ કર્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા અને દેશના સેનાના જવાનોના શૌર્યને બિરદાવી તેઓએ આ યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. ત્રિરંગાની મહિમા અને રાષ્ટ્રીય એકતાનો પાવન સંદેશ આપતી આ યાત્રામાં વિવિધ વયના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, રાજ્યના સાંસદ મુકેશ દલાલ તેમજ અન્ય અનેક ધારાસભ્યોએ પણ ત્રિરંગા યાત્રામાં હાજરી આપી હતી. ફટાકડા, બેનરો અને દેશભક્તિના ગીતો સાથે બેન્ડ વાજાની ગરિમા સાથે યાત્રાનું સમગ્ર શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રા માત્ર દેશભક્તિનો ઉત્સવ નહીં, પણ દેશના રક્ષકોના શૌર્ય અને બલિદાનને શ્રદ્ધાંજલિ આપતી એક અનોખી પ્રેરણા બની રહી.
જી, હું એડવોકેટ પ્રતિભા દેસાઈ. આજે ઓપરેશન સિંદૂરની સફળ જે થયું છે એના માટે ખૂબ ભવ્ય રેલી કાઢવામાં આવી છે. આદરણીય મોદી સાહેબના જે કાર્ય કર્યું છે એના માટે જે પ્રજા ખૂબ ખુશ છે અને આદરણીય પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને આપણા જો હોમ મિનિસ્ટર છે હર્ષભાઈ સંઘવી, એ એની સાથે મોટાભાગના દરેક ધારાસભ્ય અને પદાધિકારીઓ સાથે ખૂબ ભવ્ય રેલી કરી છે. તમે જોઈ શકો છો કે દરેક ધર્મના લોકો આ રેલીમાં જોડાયા છે. આ સિવાય જે બીજા અન્ય સમુદાય છે જે એ લોકો પણ જોડાયા છે અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે કે જે પહેલગામમાં નિહત્તા લોકો પર જે હુમલો કરવામાં આવ્યો હતો અને એનો બદલો ખૂબ સરસ રીતે લીધો છે ભારતે. ભારતે દેશ વિદેશમાં પોતાની મજબૂતાઈ સ્થાપિત કરી છે. આ ઉપરાંત પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો છે અને સાથે સાથે દેશમાં એક મેસેજ આપ્યો છે કે હવે ભારતમાં ભારતને તોડો ને રાજ કરો એ નીતિ નથી રહી. ભારતના દરેક સમાજના લોકો એક થઈને ભારત દેશની સાથે છે. આ ભારત દેશની વિજેતાનો જશ્ન મનાવી રહ્યા છીએ અમે.